જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ. આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે, જે આવતી 9-3-2025નું મહાસંમેલન, એમાં વિરોધ કરે છે. જે જે લોકો વિરોધ કરે છે તેમને કહેવા માગું છું, હું હરજીભાઈ ભલાભાઈ બાવળિયા એક જ નમ્ર વિનંતી કરું છું કે સમસ્ત ઠાકોર અને કોળી સમાજ એકતા, આ મહાસંમેલન થઈ રહ્યું છે એ શા માટે થઈ રહ્યું છે કે ઘનશ્યામભાઈનું જે હત્યા થઈ અને તે પછી જે પથ્થરમારો થયો અને યુવાનોને ખોટી રીતે 307 જેવી કલમ જે લગાડી છે તે કેસ પાછા ખેંચવા માટે થયું, તે માટે આ મહાસંમેલન ગોઠવાઈ રહ્યું છે. અને જો આ બધા પાટીદારના કેસ ખેંચાતા હોય અને આ જો કેસ ન ખેંચાય તે માટે આ મહાસંમેલન ગોઠવાઈ રહ્યું છે. હું પણ આવું છું મહાસંમેલનમાં. સમસ્ત કોળી અને ઠાકોર સમાજ તમે પણ આવો મહાસંમેલનમાં. આવવા બહુ ઉત્સાહિત છે બધા. અને અમુક અમુક જે વિરોધ કરે છે, જે ગાંધીનગર પણ વિરોધ કરાયો અને અહીંયા પણ વિરોધ ન થાય તે માટે સુરક્ષા બહુ ગોઠવવાની આવી છે, મીડિયા સહિત, કેમેરા સહિત અને તમામ પ્રશાસનની મંજૂરી લઈને તમામ સુવિધા છે. અને જે જે વિરોધ કરે છે તેને મારે એક જ કહેવાની નમ્ર વિનંતી છે કે વિરોધ કરો છો તે કરતાં સંમેલનમાં આવો ને હું પણ આવું છું, તમે પણ આવો. 9-3-2025ના રોજ બધા આવો. વિરોધ કરે છે, વિરોધ ન કરો. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.